નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૈનોના પર્યુષણ પર્વની પૂર્ણાહુતિ પ્રસંગે અલકાપુરી જૈન સંઘના કંઠાભરણ તપ અઠ્ઠાઈ નવ ઉપવાસ વગેરે તપસ્વીઓના પારણા અશોકભાઈ છોટાલાલ શાહ પરિવાર તરફથી અગ્રવાલ ભવનમાં યોજાયા હતા એમ સંઘ પ્રમુખ સીએ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું. યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય અજૈન હોવા છતાં સળંગ ત્રીજી આંખ ઉપવાસના અઠ્ઠાઈની આરાધના કરી હતી. તેમનું પારણું પણ અલકાપુરી જૈન સંઘમાં યોજાયું હતું એમ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું. વધુમાં આજે નીકળેલ રથયાત્રા અંગે જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે શ્રાવકે કરવાના આવશ્યક 11 કર્તવ્યો પૈકી રથયાત્રાનું કર્તવ્ય પૂર્ણ કરવા આજે અલકાપુરી શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલય ગાય સર્કલથી તપસ્વીઓ તથા અરિહંત ભગવાનનો રથ વાજતે ગાજતે Vadodara ના રાજમાર્ગ ઉપર ફર્યો હતો અને 1 2 3 4 જીન શાસનનો જય જયકારના ગગનભેદી નારા સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. રથયાત્રાના અંતે અલકાપુરીમાં બિરાજમાન આચાર્ય પૂર્ણ ચંદ્રસાગર સુરીશ્વરજી મહારાજે ભગવાનને પોખણા કરવાનું મહત્વ પણ સમજાયું હતું. આજે શ્રાવિકોએ ભગવાન પધાર્યા ત્યારે ઊંચી બોલી બોલી 78 વર્ષના માજી એ ભગવાનને પોખણા કરવાનો ઉત્તમ લાભ લીધો હતો એમ ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું. ત્યારબાદ સંઘનું સ્વામી વાત્સલ્ય યોજાયું હતું એમ ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહે જણાવ્યું હતું.
1 2 3 4 તપસ્વીનો જય જયકાર. આમ સામે જોજો, આમ તપસ્વી આજ નંદકારીને.
કે નડતર ક્રિયાઓ આપણી વચ્ચે આવે ને ત્યારે એને આપણે સહેલાઈથી બાજુ પર મૂકી શકીએ.
અત્યારે પરમાત્માના શાસનની ક્રિયા કરતા કરતા કે પરમાત્માના શાસનનો વિચાર કરતા.
અલકાપુરી શ્રી સંઘમાં આચાર્ય પૂર્ણચંદ્ર સાગર મહારાજ સાહેબની નિશ્રામાં ખૂબ સુંદર મજાના તપશ્ચર્યાઓ થઈ છે. આપણી સાથે સંઘના પ્રમુખ છે સીએ હિંમતભાઈ શાહ, ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ, પ્રશાંતભાઈ શાહ, દિલેશભાઈ મહેતા વગેરે. આપણે જયેન્દ્રભાઈને પૂછીએ, આ આખી તપશ્ચર્યા, આજે જે તપશ્ચર્યાના પારણા છે, કેટલી તપશ્ચર્યાઓ થયેલી છે આપણા સંઘમાં, કેટલા કેટલા ઉપવાસ કરેલા છે અને આ તપસ્વીનો કઈ વરઘોડો કે આવું તો કોઈ આયોજન છે, જરા અમારા દર્શક મિત્રોને જણાવો.
પ્રણામ, જય જિનેન્દ્ર. આજ અમારા શ્રી સંઘમાં, અકોટા સંઘમાં આચાર્ય ભગવાન પૂર્ણચંદ્ર સાગરની નિશ્રામાં સાધુ સાધ્વી ચતુર્વિધિક સંઘનું આજે પારણું છે. આજે 28 42 છે, 9 ઉપવાસ એક છે, 16 ઉપવાસ એક છે. કંઠાભરણ તપ જે કે 45 દિવસથી ચાલી રહ્યો છે એ 84 છે, અઠ્ઠમ 40 છે તથા અલગ અલગ ઘણા પ્રકારના તપસ્યા આજે ચાલી રહ્યા છે. કુલ 225 માણસની આજ તપસ્યાના પારણા અત્યારે અહીંયા ચાલી રહ્યા છે.
આજે તપશ્ચર્યાનો કોઈ વરઘોડો કે એવું તો આયોજન?
આજે તપસ્યાનો વરઘોડો 9:30 વાગે અમારા શ્રી સંઘથી નીકળી ને લગભગ 1.5 કિલોમીટર ફરશે. એમાં બધા રથ ને બધાની સગવડતા છે. પછી 11 વાગે અમારા સંઘમાં પહોંચશે, જ્યાં સાહેબજી માંગલિક સંભળાવશે. ત્યાર પછી 11:30થી શ્રી સકળ સંઘનું તથા બહારથી આવેલ મહેમાનની શ્રી સંઘ સ્વામી વાત્સલ્ય છે, જે 1:30 વાગ્યા લગીને અગરવાલ સમાજમાં ચાલશે.
અને સ્વામી વાત્સલ્ય? આપનું નામ?
આ તપસ્યાના પારણાના લાભાર્થી અશોકભાઈ છોટુભાઈ શાહ છે, તેની અમે ખૂબ ખૂબ સંઘ વતી અનુમોદના કરીએ છીએ.
આપનું નામ?
મારું નામ જયેન્દ્રભાઈ ચુનીલાલ શાહ.